નમસ્કાર મિત્રો, આજે આ વિડીયો ગીરના જંગલમાં ઉતરી રહ્યો છે. ગીરના જંગલની એક અદ્ભુત વનસ્પતિનો હું તમને આજે પરિચય આપવાનો છું અને ખાસ કરીને જે કોઈ વ્યક્તિને લોહીની ટકાવારી ઓછી હોય ને એને અદ્ભુત રીતે આ વનસ્પતિ મિત્રો ફાયદો કરે છે. હૃદય સંબંધી, બરાબર, હૃદય રોગી હોય, હૃદયનું કોઈ પણ પ્રકારની તકલીફ હોય એના ઉપર પણ મિત્રો આ ખાસ કામ કરે છે. એ ઉપરાંત ખરજવા ઉપર છે અથવા તો ખાટા ઓટકાર જેને સતત આવતા હોય, બરાબર, ગરમીમાં જેને લૂ વધારે લાગતી હોય, આવા તો ઘણા બધા જે દુઃખ છે એના ઉપર મિત્રો આ વનસ્પતિ અદ્ભુત કામ કરે છે. માટે મારી એક વિનંતી છે, તમે વિડીયો ખાસ અંત સુધી જોજો. તમને આ વનસ્પતિનો સંપૂર્ણ ઉપયોગ તમે કેવી રીતે તમારા જીવનમાં આનો ઉપયોગ કરી શકો એ બધી જ માહિતી આજે મળવાની છે. પહેલાં મિત્રો આપણે આ વનસ્પતિનું નામ જોઈ લઈએ તો ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને આપણે કરમદી કહીએ છીએ, કરમદી. અને આના જે ફળ આવે છે ને એને આપણે કરમદા કહીએ છીએ, કરમદા, બરાબર. જ્યારે સંસ્કૃતમાં આને કરમર્દક કહે છે, કરમર્દક, અને હિન્દીમાં આને કરોંદી કહેવાય. જ્યારે આનું લેટિન નામ છે કેરિસા કેરેન્ડસ, બરાબર. આ આના સામાન્ય નામનો ઇતિહાસ હતો. હવે મિત્રો થોડીક, બરાબર, એક મિનિટમાં હું તમને ફટાફટ આની ઓળખાણ કરાવી દઉં. તમે કદાચ ક્યાંય રસ્તામાં જતા હોય, કોઈ જંગલ વિસ્તારમાં જતા હોય, તમે આને કેવી રીતે તાત્કાલિક ઓળખી જાઓ કે ભાઈ આ હા આ કરમદી જ છે, એની થોડીક નિશાનીઓ યાદ રાખી લેજો, બરાબર. પેલું કે કરમદાના ઝાડવા અથવા કરમદાના જે આમ તો ઝાડી જેવું થાય છે, ઝાડવા તો ન કહેવાય, ઝાડી પ્રકારનું થાય છે. કરમદાની જે ઝાડી હોય ને 15થી 20 ફૂટ જેટલી ઊંચી જઈ શકે છે, બરાબર. બીજું એના પાન હોય ને, પાન મિત્રો એ એકદમ લીલા સમ જેવા હોય, લીલા ચમકતા અને સામ સામે હોય, અલ્ટરનેટ ન હોય, સામ સામે આવેલા હોય છે. એકદમ આમ તમને એમ થાય આખો ઠંડી થઈ જાય ને એવા લીલા હોય. અત્યારે તો ખૂબ લીલા છે, તમે વિડીયોમાં પણ જોઈ શકશો. બીજું કે પાનને તમે તોડો અથવા ફળને તોડો ને તો એની એક નિશાની છે, તેમાંથી સફેદ શીડ નીકળે છે, સફેદ દૂધ જેવું જેને શીડ કહીએ આપણે, એ નીકળે છે. એટલે એની એક પહેલી નિશાની એ થઈ. બીજું એની મોટામાં મોટી મિત્રો નિશાની કઈ ખબર? એના કાંટા. એના કાંટા હોય ને એક તો મજબૂત હોય, અને બીજું કે કાંટા જોજો, મોટાભાગની વનસ્પતિના કાંટા આમ વી આકારના હોય, બરાબર. આના કાંટા છે ને મિત્રો એકદમ સામ સામે હોય, આમ આમ ઊભી લીટીમાં સામ સામે કાંટા હોય અને મજબૂત હોય હો કાંટા. અને એ કાંટા જેમ જેમ મોટા થતા જાય ને એમ તો એ લાકડા જેવા કાંટા થઈ જાય, બરાબર, એકદમ મજબૂત કાંટા હોય છે. બીજું તેના ફૂલ હોય એકદમ સુંદર સફેદ કલરના, મોટાભાગની 5 પાંખડીઓવાળા હોય છે, બરાબર. એના એકદમ સુંદર એના ફૂલ પણ આવે છે. ફળ પાકે ને ત્યારે કાળા રંગના થઈ જાય, પહેલાં લીલા હોય, પછી આછા રતુંબડા રંગના થઈ જાય, પછી એમાંથી કાળા રંગના થઈ જાય. અને સ્વાદ એ મિત્રો એકદમ પાકેલું સ્વાદ, એટલે તમે એકવાર ચાખી લો તમને એમ થાય કે ના અમે કંઈક ખાધું એમ, જંગલની વનસ્પતિ અમે ખાધી, ખાટા મીઠા એકદમ મસ્ત સ્વાદ હોય છે, બરાબર. આ એનો સામાન્ય પરિચય હતો. હવે આપણે મહત્વના એના ખાસ ઉપયોગ ઉપર જઈએ છીએ કે આના કયા કયા ઉપયોગ થઈ શકે, બરાબર. પહેલો ઉપયોગ હું તમને આપું છું મિત્રો, આનું છે ને તમે અથાણું પણ બનાવી શકો અને આનું ચટણી પણ બનાવી શકો. કાચા કરમદા હોય ને એની ચટણી ખૂબ સ્વાદિષ્ટ થાય છે, બરાબર. 10-15 કરમદા લઈ એમાં થોડુંક આદું, લસણ, કોથમીર, ખાંડ, મીઠું નાખી અને ખાંડી નાખો અથવા મિક્સરમાં ક્રશ કરી નાખો ને એ ચટણી તમે એકવાર ખાજો, પછી તમે મને કોમેન્ટ કરજો કે ના, ખૂબ સ્વાદિષ્ટ. બીજું આનું અથાણું પણ, જેમ આપણે કેરડાનું અથાણું કરીએ ને એવી જ રીતે આનું અથાણું પણ થાય છે, બરાબર. એ અથાણું તમને યુટ્યુબમાં ઘણી બધી જગ્યાએ તમને મળી જશે, એની લિંક ગોતજો એટલે મળી જશે, બરાબર. આ એની પહેલો એનો ઉપયોગ કે એનું તમે સ્વાદિષ્ટ ચટણી તરીકે અને અથાણા તરીકે એનો ઉપયોગ કરી શકો, બરાબર. હવે એનો ખાસ ઉપયોગો કે કઈ કઈ રોગ ઉપર આનો ઉપયોગ થાય એ આપણે જોઈએ તો મિત્રો, એ પહેલાં ખાસ એક મારી એક વિનંતી સાંભળી લેજો. વિડીયો સારો લાગે ના, અમે એટલી મહેનત કરીએ છીએ તો તમારી એક મહેનત મને ગમશે, એક લાઇક આપી દો વિડીયોને, બરાબર. ખૂબ પ્રેરણા મળે છે આવા અલગ અલગ વિડીયો બનાવવા. નીચે જો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ, એ દબાવી દેજો. તમને આવી જંગલી વનસ્પતિઓ હું તમને ઓળખાણ અને ઉપયોગ જરૂર અવનવા આપતો રહીશ, બરાબર. સારું, પહેલી વસ્તુ કે ઉનાળામાં કોઈને બહુ લૂ લાગી હોય ને, બહુ લૂ, એમ થાય કે મારું શરીર બળતરા થાય છે અને બહુ મને લૂ વધારે લાગે છે, આવું બનતું હોય ને એને કંઈ કરવાનું નથી. ઘરે પાકેલા કરમદા લઈ આવી, બરાબર, એનું શરબત બનાવી અને પીવું, બરાબર, એટલે અંદરનું ઠંડુ ઠંડુ કુલ કુલ કરી દે. એટલી વનસ્પતિ આ ઠંડી છે અને અંદરથી એકદમ લૂ લાગી હશે તો એની જે અસર છે લૂની એને પણ નાશ કરી દેશે. આ પહેલો ઉપયોગ. હૃદય રોગીઓ હોય ને, હૃદય રોગી, હૃદય જેનું નબળું હોય, જો હું તમને આના કટિંગ પણ મૂકું છું, ઘણા શાસ્ત્રોમાં આના ઉલ્લેખ છે એટલે એને જોઈ લેજો તમે એના પ્રૂફ તરીકે, બરાબર. જેને કલેજું કહેવાય, કલેજું એટલે હૃદય, બરાબર. જેને હૃદય નબળું હોય ને એ દર્દીઓ જો આના ફળ, પાકેલા ફળ દરરોજ ખાઈને તો એનું ફળ જે સિઝન હોય ત્યારે, બરાબર, દરરોજ તો ન મળે પણ સિઝનમાં તો મળે ને, સિઝનમાં આના ફળ ખાય ને તો એનું હૃદય છે ને મજબૂત બને છે, બરાબર. એવું આપણા શાસ્ત્રોમાં લખેલ છે, આપણા પ્રાચીન પુસ્તકોમાં એવા લખેલું છે બધી જ જગ્યાએ મિત્રો, બરાબર. એટલે આ હૃદય રોગીઓ માટે ખાસ મહત્વની, પાકેલા ફળ જેટલા મળે એટલા ખાવાના, બરાબર, તમને ખૂબ મજા આવશે. સારું, હવે બીજું કે જેને ખાટા ઓટકાર આવતા હોય, બરાબર, ખાટા ઓટકાર આવતા હોય ને તો એની આ ચટણી મેં વાત કરી હતી ને, બરાબર, કાચા ફળની જે ચટણી ખાશો ને તમે બનાવીને, તો ખાટા ઓટકારનો જેને પ્રશ્ન છે ને, જમ્યા પછી ખાટા ઓટકાર આવતા હોય એને ખાટા ઓટકાર આવવાનું બંધ થઈ જશે, બરાબર. આ પણ એનો એક ખૂબ સુંદર મજાનો ઉપાય છે મિત્રો. તેનો એક મહત્વનો બીજો ઉપયોગ એવો છે કે તેના મૂળ હોય ને, મૂળ, બરાબર, એ ખરજવાને મટાડવાની એમાં ખૂબ અદ્ભુત શક્તિ છે.
એના મૂળ હોય ને એને ખોદી લઈ આવવાના, પછી એને ઘસી, બરાબર, એને કોઈ પથ્થર આરે પાણી નાખીને ઘસી નાખવાનું. એમાંથી જે થોડુંક પાણી આરે જે ઘસો એટલે લેપ જેવું થઈ જશે, મલમ જેવું. એ ખરજવા ઉપર જો ભૂસવામાં આવે ને તો ખરજવું એકદમ નાબૂદ થઈ જાય છે, બરાબર. ખરજવા ઉપર આનો અદ્ભુત પ્રયોગ છે. હવે છેલ્લો પ્રયોગ આપું છું અને બહુ મસ્ત પ્રયોગ છે મિત્રો, બરાબર. એ પ્રયોગ છે તમારે લોહી પુષ્કળ વધારવું હોય, હિમોગ્લોબિન, બરાબર, લોહીની ટકાવારી વધારવી હોય, હિમોગ્લોબિન શરીરમાં અવનવું સ્ત્રીઓને ખાસ ઘટતું હોય, એના માટે આ ફળ છે ને અદ્ભુત કામ કરશે મિત્રો. કરમદાના 10-15 ફળ લઈ લેવાના, એમાં થોડીક સાકર નાખી દેવાની અને એને મિક્સરમાં પહેલાં ક્રશ કરી નાખવાનું, પછી એનું શરબત બનાવી લેવાનું, બરાબર. આ શરબત જેવું બનાવી અને તમે દરરોજ પીવામાં આવે એક ટાઈમ, તો એને મિત્રો લોહીનો કોઈ પણ પ્રકારની ખામી રહેશે નહીં, આ ગેરંટી. ટૂંકમાં હિમોગ્લોબિન વધારવા માટે આ વનસ્પતિ ખાસ કામની છે અને ગીરના જંગલમાં પુષ્કળ છે, ગિરનારમાં પણ પુષ્કળ છે, બરાબર. સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ, ડાંગમાં પણ જોવા મળે છે, એટલે ગુજરાતમાં ઘણી જગ્યાએ આ વનસ્પતિ ખાસ જોવા મળે છે. હવે તો ઘણા બગીચાઓમાં પણ લોકો આને વાવે છે, એટલે જેટલું બને એટલું તમે આના ફળ ખાજો. અને કુદરતી ફળ છે, જંગલી ફળ છે, બરાબર, બરાબર. એટલે જેટલા વધારેમાં વધારે ખવાય એટલું આપણા સેહત માટે મિત્રો સારામાં સારું રહેશે. વિડીયો.